જેટકોના ઉમેદવારોને મળેલા ઝટકા બાદ હવે ઉમેદવારોને ફરી એકવાર પરીક્ષા આપવાનો વારો આવ્યો છે. ત્યારે હવે ઉમેદવારોને પોતાના નેતા ચૈતર વસાવા યાદ આવ્યા છે અને આથી જ આમ આદમી પાર્ટીના બીજા નેતાઓને મળીને જેટકોના ઉમેદવારો ન્યાય માટે મહેનત કરી રહ્યા છે. ત્યારે શું કામ ઉમેદવારો ચૈતર વસાવાને યાદ કરી રહ્યા છે અને શું કામ આવેદનપત્ર આપ્યું છે તેમને જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું Karan. Gujarat Energy Transmission Corporation Limited એટલે કે જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારો હવે આકરા પાણીએ છે. ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી જ રદ કરી નાખવામાં આવી છે. વિભાગની ભૂલનો ભોગ બનેલા ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની આગેવાનીમાં વડોદરા જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. ત્યારે આદિવાસી સમાજના છોકરાઓ જે જેટકોની પરીક્ષા પાસ કરી હતી, પણ વિભાગની ભૂલને કારણે તેમને હવે ફરીથી પરીક્ષા આપવી પડશે. ત્યારે હવે આદિવાસી સમાજના યુવાનોને પોતાના યુવા નેતા ચૈતર વસાવા યાદ આવ્યા છે, કારણ કે ચૈતર વસાવા હર હંમેશ યુવાનો માટે ઊભા રહેતા હતા. હાલ તેઓ જેલમાં છે. આથી ઉમેદવારોએ નર્મદા જિલ્લાના આપના અધ્યક્ષ દેવેન્દ્ર વસાવાને આવેદનપત્ર આપ્યું છે. ત્યારે ઉમેદવારોએ આ બાબતે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
આજ રોજ અમે કેવડિયા કોઠીથી આવીએ છીએ, જે ગરુડેશ્વર તાલુકામાં કેવડિયા કોઠી કરીને ગામ છે, ત્યાંથી અમે આવીએ છીએ. જે અમે આજે યુવાનો જે ભરતી પ્રક્રિયામાં પાસ થયેલ વિદ્યાર્થીઓ છે, જે ચૈતર વસાવા સાહેબ આજે ગેરહાજરીમાં, સોરી, જેલમાં છે, તો છતાં અમે આપ પાર્ટીના જે પ્રમુખ છે એમના હસ્તે અમે આજે નિમણૂક આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સર, અમે આજે આપ પાર્ટીના દેવેન્દ્રભાઈ સરને આજે આવેદન આપવા માટે આવ્યા છે, જે અમારા જોડે અન્યાય થયો છે. જે તે જેટકો કંપનીમાં અમે નોકરી માટે એક્ઝામ આપી હતી, તે એક્ઝામ ખરેખર ગેરકાયદેસર અધિકારીઓની ભૂલ છે હોવા છતાં અમને ભોગવવાનો વારો આવી રહ્યો છે. જે આજે અમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનથી માંડી મેડિકલથી માંડી બધું ક્લિયર થઈ ગયું છે ને આજે ઓર્ડર આપવાનો આવ્યો તો એક મોડી રાત્રે સીધે સીધી ભરતી કેન્સલ કરી કરી દેવામાં આવી છે અને નવી ભરતી જાહેર કરી દેવામાં આવી છે, જે ખરેખર ગેરકાયદેસર રીતે અધિકારીઓની ભૂલ ભૂલ હોવા છતાં અમારી અમારે ભોગવવાનો વારો આવ્યો છે. જે અમે ચૈતર વસાવા સાહેબ આજે જેલમાં છે તો પણ છતાં અમને એવી આશા અપેક્ષા છે કે જે આ પાર્ટીના પ્રમુખ તરીકે જે હાલમાં જે અમારું આવેદન સ્વીકારી રહ્યા છે, એમને અમારી આશા અપેક્ષા એવી છે કે હાલ એમના વતીમાં જે કંઈક લેટર વગેરે, મેલ, ફેક્સ વગેરે જે કંઈ કરવું હોય તે વહેલી તકે નિર્ણય લઈ અને આગળની પ્રોસેસ કરે એવી અમારી આશા અપેક્ષા છે.
આજે જેટકો કંપનીના સમગ્ર ગુજરાતના બારસો ચોવીસ વિદ્યાર્થીઓને જે અન્યાય થયેલો છે એના માટે કેવડિયાથી આવેદનપત્ર આપવા આવ્યા છે. પરંતુ આજે dediyapada ના ધારાસભ્ય ચૈતરભાઈ જેલમાં છે, એમના વતીનું મેં આવેદનપત્ર સ્વીકાર્યું છે. એ આવેદનપત્ર ચૈતરભાઈને પત્ર દ્વારા અમે જણાવીશું અને ચૈતરભાઈએ ભલે જેલમાં છે, પરંતુ અમે પત્ર વ્યવહાર દ્વારા પણ આનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું.
ત્યારે ચૈતર વસાવાને યાદ કરીને યુવાનો આજે ન્યાય માટે વલખા મારી રહ્યા છે. પોતાના નેતા જેલમાં હોવા છતાં ઉમેદવારો તેમને યાદ કરીને આવેદનપત્ર આપી રહ્યા છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે એમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.